સ્વચ્છતા હી સેવા અંતર્ગત આજે પૂજ્ય ડોંગરે મહારાજ શાળાના બાળકોએ સ્વચ્છતાને લઈ રેલી કાઢી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ પર સ્વચ્છતા હી સેવા અંતર્ગત સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા અભિયાન વિવિધ વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે, ત્યારે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં પણ સફાઈ કરવામાં આવતી હોય છે. ત્યારે નવાપુરા વિસ્તારમાં આવેલ પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ શાળાના બાળકોએ સ્વચ્છતાને લઈને રેલી કાઢી હતી, જેમાં બાળકોએ પ્લેકાર્ડ સાથે લોકોને સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્રો સાથે જાગૃત કર્યા હતા અને આ રેલી પૂજ્ય ડોંગરેજી મહારાજ શાળા થઈને આસપાસના વિસ્તારમાં ફરી હતી અને સ્થાનિક લોકોને ગંદકી ન કરવા અને સ્વચ્છતા રાખવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા.
દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીશ્રીના જન્મદિવસથી તે સ્વચ્છતાનું સેવા પખવાડિયું, કે સ્વચ્છતા એ જ આપણા માટે મહત્ત્વનું છે, આપણા હેલ્થ માટે. બાળકોને પણ એવો ખબર પડે કે સ્વચ્છતા હોય તો આપણું હેલ્થ પણ સારી રહે, એમના મમ્મી પપ્પાની પણ હેલ્થ સારી રહે. એટલે આજે એક સ્વચ્છતાના સંદેશ સાથે નવાપુરાની અંદર રેલીનું આયોજન કરવામાં આવ્યું પૂજ્ય ડોંગરેજી મહારાજ સ્કૂલ દ્વારા અને કોર્પોરેશનની ટીમ દ્વારા, કે અમારા કોર્પોરેશનના વોર્ડ ઓફિસર, અમારા સંગઠનના મહામંત્રી, શિક્ષણ સમિતિના સભ્ય બધા જ સાથે રહી અને આ રેલીનું આયોજન કર્યું કે ઘર ઘર સુધી એક બાળક પણ એવું કહેશે કે અહીંયા કચરો નહીં નાખવો, આજે એના મમ્મી પપ્પાને કહેશે કે અહીંયા બહાર કચરો નહીં નાખવો. એ એક બહુ મોટો સંદેશ છે સ્વચ્છતાનો. દરેક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાંથી આ જ રીતે આવો સંદેશ માટે રેલી દરેક દરેક વિસ્તારમાં નીકળી છે. વોર્ડની અંદર પણ અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ સ્વચ્છતા માટે ઝુંબેશ ઉઠાવવામાં આવી છે કે કોઈ પણ જગ્યાએ કચરાનો ઢગલો દેખાય, કંઈ બી હોય, બિફોર આફ્ટર કાયમ માટે આ રીતે રહે એવી વોર્ડ ઓફિસરને સૂચનાઓ આપવામાં આવી છે અને અમે જાતે સ્વયં સાથે ઊભા રહી અને આ સ્વચ્છતામાં જોડાયેલા છીએ, જોડાઈશું અને જોડાયેલા રહીશું.
આજે કયા નિમિત્તે રેલી કાઢવામાં આવી છે?
આજરોજ વહીવટી વોર્ડ તેરમાં માનનીય શ્રી વડાપ્રધાન શ્રીનો ગઈકાલે જન્મદિવસ હતો, એના સંદર્ભે પખવાડિયાનો કાર્યક્રમ છે સ્વચ્છતા સ્વચ્છતા હી સેવા અંતર્ગત. આજરોજ અમારે ડોંગરી સ્કૂલમાંથી સ્વચ્છતા બાબતે રેલી કાઢવામાં આવી હતી અને સવારે શક્તિવાડ સર્કલથી લઈને દશામાના મંદિર સુધી સઘન સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અહીંયાથી રેલી કાઢી નવાપુરા ભોઈવાડાથી લઈને ખારવાવાડ થઈ, મુસ્લિમ મોહલ્લા થઈ ને સીધો કેવડાબાગ થઈને સીધા સ્કૂલમાં હમણાં આવ્યા છે. સાથે અમારી સાથે વોર્ડના કાઉન્સિલર શ્રી જાગૃતિબેન કાકાજી, ધર્મેશભાઈ પટની સાહેબજી અને સ્થાયી સમિતિ શિક્ષણ સમિતિના સભ્યશ્રી અમારા દિનેશભાઈ કહાર, શાળાના આચાર્યશ્રી તેમજ તમામ બાળકો અમારી સાથે આજે હાજર રહ્યા હતા અને રેલી કાઢીને સંપૂર્ણ રીતે સારી રીતે પાર પાડી છે.
શું આપનો પરિચય?
હું Tulsibhai Solanki, senior sanitary inspector, ward number તેર.